તો જય ઠાકર ને જય દ્વારકાધીશ મિત્રો, બધાય મિત્રોનું આપણા બ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, આપણા બ્લોગ જોતો હોય એ બધાય મજામાં જ હોય. અને જે ભાઈ કાલના બ્લોગમાં રિસ્પોન્સ આપ્યો હે ભાઈ, બાકીને એવો ભૂક્કા કાઢી નાખે એવો રિસ્પોન્સ મેં આદી સુધી બ્લોગ બનાવ્યા જોયો નહીં હોય કોઈ દી. પણ ના, હવે લાગે એવું કે હાલી જાય તમારા બધાની સપોર્ટથી. તો video આવી રીતે જોતા રહેજો ને સપોર્ટ કર્યા રહેજો. લાઈકુ નો ટાર્ગેટ કાલે પૂરો જ કરી નાખ્યો ભાઈ. આપને એમ લાગ્યું આ video હાલશે નહીં, પણ અમુક વાયટી સ્ટુડિયોના સેટિંગ કરીને આપણે હે ને કર્યા જ રે, બાકીને એવું ફૂલ રિસ્પોન્સ. આવો રિસ્પોન્સ તો આપણે લગભગ આ આદિ સુધીના જેટલા vlog અને video મૂક્યા છે ને એમાં નથી મળ્યો. જે રિસ્પોન્સ આપણે કાલના બ્લોગમાં જોયો ને એ લગભગ આપણે નહીં જોયો. અને આ vlog આપણે એવી રીતે જ કરવાનો હે. હવે કન્ટિન્યુ vlog મૂકશી ને તો આપણે રિસ્પોન્સ અને ઓડિયન્સ વધારે જોડાશે આપણે ચેનલમાં એવું લાગે છે. હવે થોડી થોડી ઘણી મિનિટનો મૂકતા રહી. કાલે અમે 7 મિનિટનો જ ઉતરો, જાજો ઉતરો નથી આપણે. અને અત્યારે આપણે જી ઓન the way, કાંઈ ના ઘટે મિત્રો. હવે લગભગ તો કાયમી video મૂકશી જ. હવે બ્રેક ક્યારેક તોય કાલનો બ્રેક આવી ગયો છે, એટલે આજે આ video સાંજે એડિટિંગ કરવો જ જોઈએ. કેમ કે 4-5 બ્લોગ મૂકીએ એટલે ખબર પડે કેવો ઓડિયન્સ ને રિસ્પોન્સ ને બધું મળે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને હા મેન સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓલા વિડીયોમાંથી આપણે 10 સબસ્ક્રાઈબર મળ્યા છે. આ વિડીયોમાંથી કેટલા મળે ને લાઈકનો ટાર્ગેટ આ વિડીયોમાં પૂરો થાય છે કે નથી થતો એ જોઈ લઈ. આ વિડીયોમાં આપણે 50 લાઈકનો ટાર્ગેટ, ધીરે ધીરે આપણે લાઈકનો ટાર્ગેટ વધારતા જાય ને એવી રીતે તમે પૂરો કરતા જાજો મિત્રો. અને હું આ video અત્યારે કેટલી 2.45 મિનિટ જેવો બની ગયો છે ને હવે આ video હમણાં 3 મિનિટનો થઈ જાય. હવે 8 મિનિટનો જ ઉતારી જ નાખવાનો, તો જ વોચ ટાઈમ પૂરો થાય. કેદું કેદું મને હાથ દુખવા માંડ્યો, કેદું કેદું નો vlog બનાવ્યો નથી ને એટલે. આ vlog આપણે હે ને આગલા કેમેરામાંથી બનાવીએ મિત્રો. ફર્સ્ટ કેમેરો વાહે હે ને કેમેરો રહ્યો ને એમાં આપને એમ થાય કે નથી ના બરાબર, મોટું કેવું આવે કેવું નથી આવતું એ જોવું પડે ને ભાઈ. એટલે હવે તો બાકાજી કી ફૂલ બાકાજી કી. comment કરી નાખો કેવા vlog આવે, ઝપટથી comment કરો. લાઈક પૂરી કરી એવી રીતે comment પૂરી કરી નાખો. હાલો ફટાફટ comment કરતા હો બધા મિત્રો.
Give away, give away, give away. બધાય video મૂકે, અપલોડ કરે, એમાં ગીવ અવે કરે જ છે, પણ આપણે આજ ખેરે નક્કી કર્યું છે, જો આપણી ચેનલ ઉપર 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા તો આપણે કંઈક વસ્તુ ગીવ અવે કરશી. એ અત્યારે કહેવાય નહીં હું ગીવ અવે કરવાનું, એટલે તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લકી વિનરને આપણે ગીવ અવે કંઈક તો કરશી. જો ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા ને તો આપણે ગીવ અવે કરી નાખશી ગમે એ કંઈક વસ્તુ. બધા કહે છે ને give away, give away, give away થઈ જાય, કંઈક તો થાય મિત્રો. હવે તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો જો અમારી ચેનલ ઉપર નવા હોય. અને જે સબસ્ક્રાઈબ કર્યું એને તો ખબર જ છે આપણા બ્લોગની કંઈક કંઈક જ આવે છે હો, કહેવાય નહીં કોઈને. કાયમી મૂકવા માટે હે ને ટાઈમ નથી મળતો, તોય હવે ટાઈમ કાઢવો જો હોય બ્લોગ બનાવવાનો ગમે. તો મિત્રો, વચમાં આવી ગયો તો ફોન, એટલે આપણે કરી દીધો વિડીયોને બંધ, પાછો ચાલુ કરી દીધો હોય. હવે લાગે એવું 8 મિનિટનો video બની જાય એટલે આપણે ઉપાધિ નથી. કાયમીનો સાંજે એડિટિંગ કરીએ, બીજે દી સાંજે અપલોડ કરી નાખવાનો. આપણું રૂટિન થઈ ગયું છે ફિક્સ, એટલે કાંઈ વાંધો નહીં. જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો. રાડું પાડી પાડીને કેવું પડે, સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે જઈએ Jamnagar, આપણે હણકી લઈને.
अबे हमें तो अपने में लुटा, गैरों में का दम था। बड़ा मेरे किसी जो डूबी, जहाँ बड़ा तेरा ग्रेक्ची पानी कम था।
તો મિત્રો, આપણે હે ને રસ્તામાં ગાડી ઊભી રાખીને vlog ઉતારવા, તો એક ભાઈ જોતો જાય, એને એમ લાગે આ હું ગાંડા ગદોડે. આપણે હી અત્યારે Jamnagar, આ Jamnagar નો મેઇન રોડ, આ બોર્ડ. આપણે સ્પેશિયલ આ ગાડી લઈને જો આ લેવા જ ગયા હતા. ગાડી આવી ગઈ રિઝર્વમાં અને હવે સારો પંપ આવે ને ત્યાં પેટ્રોલ પુરાવી લઈ. એટલે તો હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો નીકળી હવે આમાં પેટ્રોલ પુરાવવું જોઈએ, લાઇટ આવી ગઈ. તો મિત્રો, આપણે થોડાક આગળ આવ્યા ને તો અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ હાલે છે. જોઈ રહ્યો, ક્રિકેટ રમે અહીંયા બધાય. બેટિંગ કોણ કરે? આ ટુર્નામેન્ટ હે કે શું હે Jamnagar માં? comment કરી દેજો, Jamnagar થી કોઈ જોતું હોય ને તો.
તડકો આવતો હોય છે એટલે હમું દેખાતું જ નહીં હોય. આખું મેદાન છે, ગ્રાઉન્ડ આઉટ નથી. આમાં ઓછું ઓછું દેખાતું હોય છે. હાલો, એકાદી મિનિટનો તો અહીંયા જ બ્લોગ બની ગયો આપણે. તો ભાઈ, આ આપણે ચા પાઈ છે. આ માટીએ ચા બનાવેલી છે. હાલ્યો, બનાવો, આપણો બ્લોગ બનાવો. ચા એક નંબર, પોગી જાજો હાપર પાટિયાથી આગળ, ગેલ કંપનીની આગળ. હોટલનું નામ દેખાડી દો, કહી દો ભાઈ તમે. પ્રમોશન થઈ ગયું ભાઈ, હવે પૈસા લવા એક ચાના. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મચ્છુ માલધારી હોટલમાં ચા પીવા. ચા વાળો કારીગર બતાવી દો ભાઈ. આ આમણું કરો. તો મિત્રો, તમારે અહીંની ચા પીવી હોય તો સાપર પાટિયાથી આગળ ગેલ કંપનીની સામે મચ્છુ માલધારી હોટલ.